તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે આ કપાસની અંદર વચ્ચે જારીમાં આપણે એરંડાનું વાવેતર કરવાનું છે અને આ મિની ટ્રેક્ટરથી આપણે વાવેતર કરવાનું છે. તો આપણો મિત્રો કપાસ કેવો છે એ તમને આગળ બતાવું અને કયું બિયારણ વાવીએ છીએ, કઈ રીતે આપણે સાંતી બનાવ્યું છે, તમામ માહિતી વિડીયોની અંદર આપવાની છે મિત્રો. આપણે ઢૂંઢતું જાય અને એરંડા વવાતા જાય, આપણું સાંતી પણ હકાતું જાય અને એરંડા વવાતા જાય એ રીતનું આપણે સાંતી બનાવ્યું છે. અને આપણો કપાસ આમ સારો જ છે, પણ આ જારી થોડીક મોટી છે, એંશીની જારી એ વાવેતર છે, એટલે વચ્ચે આપણે એક સા એરંડાનો કરવી છે. તો ચાલો મિત્રો, તમને કપાસ બતાવું અને સાંતી અને બિયારણ પણ પછી બતાવું, તો વિડીયો પૂરો જોઈજો મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો, આપણે તમને કપાસ બતાવીએ. તો જુઓ મિત્રો, આપણો કપાસ આવો છે અને આપણે આમાં વચ્ચે આ જે જારી છે એમાં આપણે એરંડાનું વચ્ચે વાવેતર કરવાનું છે. એટલે આપણે આ થોડુંક આપણે ખેતર આમ મોડું છે, એટલું બધું આમાં કપાસ હાઈડ નહીં કરે, એટલા માટે થઈને આપણે વચમાં આમાં એરંડાનું વાવેતર કરી નાખવી, એટલે આપણે એરંડા પણ થઈ જાય અને કપાસ પણ થાય. અને પછી મિત્રો આપણે દિવાળી પછી જો એરંડો સારો લાગે ને કપાસ કદાચ મોળો પડે કે સડો આવે તો આપણે કપાસને કાઢી નાખીશું. તો ગયા વર્ષે પણ મિત્રો આપણે એ રીતનું વાવેતર કર્યું જ હતું. પછી આપણે કપાસમાં રોટર હાંકી નાખ્યું હતું અને એરંડો આપણે રાખ્યો હતો. તો આ વર્ષે પણ આપણે એ રીતનું વાવેતર કરવી છે. તો જુઓ મિત્રો, આવો કપાસ છે. કપાસ આમ સારો જ છે, પણ જમીન થોડીક મોળી હોવાના કારણે બધો એક સરખો નથી, નાનો મોટો કપાસ છે. અને હવે ફાલ પણ ઘણો બધો આવી ગયો છે. તો ચાલો મિત્રો, આપણે તમને સાંતી બતાવીએ અને પછી બિયારણ પણ બતાવીએ, કયું બિયારણનું વાવેતર કરવી છે તે. તો જુઓ મિત્રો, આ છે આપણું મીની ટ્રેકટર, જે આખું આપણા પાટલામાં હાલ્યું જાય છે અને આપણે આ રીતે સાંતી બનાવ્યું છે. કુલ સાત દાઢા છે, એટલે આપણે સાંતી પણ હકાતું જાય અને વચ્ચે આપણે આગળનું ગુલ્યું ચડાવી દીધું છે, એટલે આપણે એરંડા પણ વવાતા જાય છે. જો આવી રીતે આપણે એક આ કરવાળું ને દાંડું અને આગળનું આપણે આ ગુલ્યું રાખી દીધું છે, એટલે વચ્ચે આપણે એક સા એરંડાનો થતો જાય.
તો આમાં મિત્રો આપણે આ આગળનો જે દાંતો રાખ્યો છે વાવેતરનો, એમાં પણ આપણે એરંડો કમ્પ્લીટ ઉગી જ જાય છે. આપણે ઘણીવાર એ રીતનું વાવેતર કરેલું જ છે અને સરસ વાવેતર ઉગી જાય છે. ઘણા બધા મિત્રો પાછળ એનો દાંતો રાખે છે, પણ આપણે સાત જ દાંતાનું સાચી છે એટલે પાછળનો દાંતો જો રાખવી તો આપણે દાઢા ઓછા ચડે છે, એટલે આપણે એ આગળનો રાખી દીધો, પણ એમાં કોઈ તકલીફ નથી આવતી. આપણે સરસ મજાનું વાવેતર ઉગી જાય છે. તો મિત્રો આપણે બિયારણની અંદર આ અવની ચાર નંબર જે આવે છે તે એરંડાનું આપણે વાવેતર કરવી છે. અને એનો મિત્રો દાણો આવો આવે છે, ઝીણો દાણો આવે છે, અવની ચાર. તો ફાઇનલી મિત્રો આપણે વાવેતર કરવાનું ચાલુ કરી દીધું છે અને પછી મિત્રો આપણે એરંડા ઉગે પછી બતાવશું કેવાક ઉગે છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો આપણે વાવેતર કરવાનું ચાલુ કરી દઈએ. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.